આંગણીએ રે. ભગત બાપુ સદગુરુ અમને મળ્યા ઘરના આંગણીએ રે. એ મારા સોરાસીના, હા સોરાસીના ફેરા ટળિયા ઘરના આંગણીએ રે.
આજ બાળકોનો વારો કેમ પાડ્યો?
ભગત બાપુની વર્ષ સવાતું, ગોવિંદ કહે હું તો થયો ગેલો ગેલો. ભગત બાપુની વર્ષ સવાતું, ગોવિંદ કહે હું તો થયો ગેલો ગેલો. એ મને માર્ગ, એ મને માર્ગ મળ્યો ઘણો વહેલો ઘરના આંગણીએ રે. ભગત બાપુ સદગુરુ અમને મળ્યા ઘરના આંગણીએ રે. એ મારા સોરાસીના, આ સોરાસીના ફેરા ટળિયા ઘરના આંગણીએ રે.
મનના મનોરથ પૂર્ણ થાતા ભગત બાપુને શરણે જાતા. મનના મનોરથ પૂર્ણ થાતા ભગત બાપુના શરણે જાતા. હે સેવક ગુણલા, આ ગુણલા તારા ગાતા ઘરના આંગણીએ રે. ભગત બાપુ સદગુરુ અમને મળ્યા ઘરના આંગણીએ રે. એ મારા ચોરાસીના, આ ચોરાસીના ફેરા ટળ્યા ઘરના આંગણીએ રે. એ ફેરો સુધાર્યો રંગ લાગી ગયા પાકારા પીઠડિયા ગામે ભગત રામ બાપા. પીઠડિયા ગામે ભગત બાપા. અરે ફેરો ફેરો સુધાર્યો રંગ લાગી ગયા પાકારા પીઠડિયા ગામે ભગત રામ બાપા. આ આ આ ભજન કરે નર કોઈ દીનો ભટકે. ભજન કરે નર કોઈ દીનો ભટકે. ગુરુ ગમતી જેણે ગોતી લીધા બાપારામ. ગુરુ ગમતી જેણે ગોતી લીધા બાપારામ. પીઠડિયા ગામે ભગત રામ બાપા, પીઠડિયા ગામે ભગત રામ બાપા. સંત ફકીર કોઈ ઓલિયા આવે. સાધુ ફકીર કોઈ ઓલિયા આવે. બાબાજી, એ ગુરુએ બતાવ્યા અમને, ગુરુએ બતાવ્યા અમને કરવાના જાપારામ. પીઠડિયા ગામે ભગત રામ બાપા. ફેરો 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 સુધાર્યો, રંગ લાગી ગયા પાકારામ. પીઠડિયા ગામે ભગત રામ બાપા.
ચેતન સમાધિ બાપા આપની શોભે. એ ઓ ચેતન સમાધિ બાપા આપની શોભે. એ પીઠડિયા ધામે ગામે રામ બાપા. અરે ફેરો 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 સુધારો રંગ લાગી ગયા પાકા રામ. પીઠડિયા ગામે ભગત રામ બાપા, પીઠડિયા ગામે ભગત રામ બાપા. શરણોનો સેવક તારા ગુણને ગાવે, શરણોનો બાળક તારા ગુણ લાગાવે. એ લાખ લાખ વંદન તમને, લાખ લાખ વંદન તારી શરણ ના પ્યાસા રામ બાવાજી, એ તારી શરણ ના પ્યાસા રામ. પીઠડિયા ગામે ભગત રામ બાપા, પીઠડિયા ગામે ભગત રામ બાપા. અરે ફેરો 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 સુધારો રંગ લાગી ગયા પાકા રામ. પીઠડિયા ગામે ભગત રામ બાપા, પીઠડિયા ગામે ભગત. નિંદા પરાઈ, નિંદા પરાઈ એ નઠારી લાગે સમરે શ્રી રણછોડ. એવું નિર્મળ મનથી એ નિરખીને જોયું, નિર્મળ મનથી નિરખીને જોયું, એમાં ખોટી કમળે નહીં ખોટ. એવા હાસા રે હાસા એ સંતોની માથે વીરા ભક્તિ કેરા રે મોર, એ બનો હાસા રે. એ સંતોની માથે વીરા ભક્તિ કેરા રે મોર. આશા રે આશા રે આશા રે.
કેટલા કીધા? મેં 5 કીધા. અને 5 કીધા બેટા એવોર્ડ આપી દીધો. હા સાહેબ, આ માં એવોર્ડ ખોટો એવોર્ડ સહન ન કરી કે કાને પકડીને છોકરાને નિશાળે લાવી કે માસ્તર સાહેબ, હું મારા દીકરાને ભણવા મોકલું છું, ખોટા પ્રશ્નોના એવોર્ડ લેવા નથી મોકલતી. માસ્તરે કીધું કે માં તું એ હાચી છો, અમે હાસા છીએ. કે કઈ રીતે? કે માં તારા દીકરા પેલા બધાયના છોકરોને પૂછ્યું ને, તારા છોકરાનો તો છેલ્લે વારો આવ્યો, ઈ પેલા જેટલા છોકરાને પૂછ્યું ને, કોઈ કે બિલાડીને 10 પગ હોય, કોક કે 15 હોય, અમુક અમુક ભૂરિયા કે 25 હોય. કુકુને તો ખબર પડે ભાઈ.
પણ માં તારો દીકરો સત્ય નથી, પણ સત્યની નજીક કોઈ જવાબ હોય તો એ પાંચ છે. તારો દીકરો સત્ય નથી પણ સત્યની નજીક તો જરૂર છે ને માં. એમ આપણે સત્ય હોય કે ન હોય એની સાહેબ આપણને ખબર નથી હોતી. આપણે સત્યની નજીક જીવી જાય ને, આ ભગત બાપુની નજીક જીવી જાય ને તોય મને તમને લેરખડા આવે સાહેબ. એની નજીક નજીક જેટલું જીવાય એટલું. ભાઈએ કીધું એમ અહીંયા કોઈ જે પૈસા આવશે અહીંયા કોઈ લઈને જવાના નથી. અહીંયા જે આ મંદિરમાં અહીંયા જે કાર્ય થશે એમાં વપરાશે. અને પરમાત્માએ આપ્યું હોય તો આપવું ભાઈ. અમુક અમુક કોઈ દી ઉશીનો તાવ ન દેતા હોય એ હું દહની નોટ દે. ઈ જ્યાં વાત કરો નાકમાલી ગુંગુ કાઢે ને તેની વાત સસળાય હશે, ઘાગ ન કરે, ઈ હું દહની નોટ દેતું છું. ગુગુ. હું તમને આનંદ કરાવી. સાધુ બાબા કાનજી બુટા બારોઠા બે.